Hello everyone, welcome to Bhoomi's Easy Cooking. આજે હું આપને બતાવીશ ચોખાના લોટમાંથી પાપડ કે મમરી બનાવવા માટેની રીત. ચોખાના લોટમાંથી એકદમ જ ક્રિસ્પી તેવા પાપડ કે મમરી એકદમ સરળતાથી તથા ફટાફટ ઘરે કઈ રીતે બને તેના માટે આ વિડીયોને છેલ્લે સુધી અચૂક જોજો. જો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સબસ્ક્રાઈબ કરવું એકદમ ફ્રી છે. ચોખાના લોટમાંથી પાપડ કે મમરી બનાવવા માટે મેં અહીં સૌપ્રથમ એક વાટકીના માપથી ચોખાનો લોટ લીધેલો છે. તમે જે વાસણના માપથી લો તે જ માપથી પાણી પણ ઉમેરવાનું છે. હવે એક તપેલીની અંદર મેં ત્રણ વાટકી જેટલું પાણી ઉમેરેલું છે. તમારે જે માપથી લોટ લેવો હોય તેના કરતાં ત્રણ ગણું પાણી લઈ તેને ગેસ પર ઉકળવા માટે મૂકો. ઉકળે એટલે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દો તથા થ્રી ફોર્થ ટીસ્પૂન જેટલો પાપડીયો ખારો ઉમેરી દો. આ પાણીને ગરમ થવા દો. હવે તમે જોઈ શકો છો કે પાણી ધીમે ધીમે ઉકળી ગયું છે, તો મેં તેમાં મરચાંની પેસ્ટ ઉમેરેલી છે તથા જીરું ઉમેરેલું છે. તમારા સ્વાદ પ્રમાણે તમે તીખું મોળું મરચું લઈ શકો છો. આ રીતે એકદમ સારી રીતે ઉકળી જાય પાણી એટલે તેની અંદર હવે લોટ ઉમેરવાનો છે. ગેસની આંચ બંધ કરી દો. ધીમે ધીમે લોટ ઉમેરતા જાઓ અને આ રીતે વેલણ અથવા કોઈ પણ વસ્તુની મદદથી તેને હલાવી લો. હલાવતી વખતે ધ્યાન રાખવું કે તેની અંદર લમ્સ ના રહે. એકદમ સારી રીતે હલાવતા રહેવું. તમે જોઈ શકો છો કે ધીમે ધીમે બધું જ મિશ્રણ મિક્સ થતું જાય છે. તો આ લોટ મિક્સ થતો ગયો. હવે તેને બાફવા માટે આ રીતે જાળીમાં પહેલાં તેલ લગાવી દો. જે ચાળણીમાં તમારે બાફવા મૂકવું છે તેની જાળી પર તેલ લગાવી દો. હવે એક તપેલીમાં પાણી ભરી તેના ઉપર આ ચાળણીની અંદર થોડો થોડો તૈયાર થયેલો લોટ મૂકી દો, જેથી કરીને તે એકદમ સરળતાથી અને ઝડપથી બફાઈ જશે. આ રીતે નાના નાના ટુકડા કરી તેને બાફવા માટે મૂકી દો. તેને ઢાંકી દો. દસથી પંદર મિનિટ સુધી તેને બાફવા માટે મૂકવાનો છે.
દસથી પંદર મિનિટ પછી તમે જોઈ શકો છો કે લોટ એકદમ જ સારી રીતે બફાઈ ગયો છે. તો હવે આ લોટને એક વાસણની અંદર લઈ લો. મેં અહીં કાથરોટની અંદર તેલ લગાવી લોટ તેમાં મૂકી દીધેલો છે. ત્યારબાદ થોડો તેલવાળો હાથ કરી તેને મસળી લો. તમારે જેમ પાપડ વણવા હોય તે પ્રમાણે થોડો થોડો લોટ લઈ તેને મસળતા જાઓ. હવે તેમાંથી આ રીતે લુવું તૈયાર કરી તેને પૂરીના મશીનની અંદર અથવા પાપડના મશીનની અંદર દબાવી લો. તમે વેલણની મદદથી નાના નાના વણી પણ શકો છો. તો આ રીતે તમે મશીનની અંદર દબાવીને કરી લો અથવા વેલણની મદદથી વણીને પણ કરી શકો છો. હવે તેને સૂકવી દો. આ રીતે બધા પાપડ તૈયાર કરી દો. હવે મમરી બનાવવા માટે તમારે જે સાઇઝની મમરી બનાવવી હોય તે જાળી ઉમેરી તેમાં તૈયાર થયેલો લોટ ઉમેરી તેની મમરી તૈયાર કરી દો. તમે જોઈ શકો છો કે એકદમ જ સરળતાથી આ મમરી પણ તૈયાર થઈ જાય છે. તો આ રીતે તમે ચોખાના લોટમાંથી મમરી કે પાપડ તૈયાર કરી શકો છો. તેને પાંચથી છ કલાક પંખા નીચે રાખશો એટલે તે એકદમ જ ખખડી જશે. ત્યારબાદ તેને તડકે મૂકવાના છે. તડકે મૂક્યા બાદ તમે જોઈ શકો છો કે તે એકદમ સારી રીતે સુકાઈ ગયા છે. તો આ રીતે પાપડ તથા મમરીને તપાવી લો. તે સારી રીતે સુકાઈ જાય પછી તેને તમે સ્ટોર કરી શકો છો અને આખું વર્ષ તળીને તેનો ઉપયોગ કરી શકો છો. તમે જોઈ શકો છો કે એકદમ જ સારી રીતે તડકે સુકવ્યા બાદ તે સુકાઈ ગઈ છે. આ રીતે સરળતાથી તૂટી જાય છે. તો તે એકદમ સારી રીતે સુકાઈ ગઈ છે, જેને તમે સ્ટોર કરી શકો છો. આ પાપડ પણ એકદમ સારી રીતે સુકાઈ ગયા છે. હવે તેને તળવા માટે એક પેનની અંદર તેલ ગરમ કરવા માટે મૂકો. તેલ ગરમ થાય એટલે ગેસની આંચ મીડિયમ કરી દેવી અને જે તમે આ પાપડ મૂકશો તો જોઈ શકો છો કે એકદમ જ ઝડપથી ફૂલીને તૈયાર થઈ ગયો છે. તો જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય તેવા આ ચોખાના પાપડ તૈયાર છે. આ જ રીતે મમરીને પણ તૈયાર કરી દો.
તો આ રીતે નાસ્તામાં તથા દાળ ભાત સાથે ખાવાની મજા પડે તેવા ચોખાના પાપડ તથા ચોખાના લોટમાંથી મમરી તૈયાર છે. એકદમ ક્રિસ્પી આ પાપડ અને મમરી જોઈને જ ખાવાની મજા આવે તેવી છે. તો આ રીતે તમે પણ એક વખત બનાવજો. તેનો ટેસ્ટ તમને કેવો લાગે છે તે મને કમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર્સ અને રિલેટિવ્સ સાથે શેર કરજો અને Bhoomi's Easy Cooking ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching my video. ફરી મળીશું નવા એક વીડિયો સાથે.